વાલા, એકવાર જમવા તો આવો. દીપુભાઈ, કઈ જગ્યાએ આવવાનું કયો?
આપણે અત્યારે આવ્યા છે ગોતા જગતપુર વિસ્તારમાં, પ્રજાપતિ ભાખરી શાક, મેહોણા.
હા ભાઈ, મેહોણા વાળા તો ખવડાવવામાં એક નંબર હોય. પછી અહીંયા આપશો ને અમદાવાદમાં પોહાશે ને?
અરે, ટેસ્ટ કરો પછી કહેજો.
હું તમે ખવડાવવા નહીં ગયો.
દાળ, ભાત, ચાર શાક, રોટલી, છાશ.
બરાબર, અને કોરી રોટલી આપવાના ને?
નાના, ઘી વાળી જામ ખંભાળિયાની. 2000 રૂપિયા કિલો. આ કિલો જો ડબ્બે વધારે.
ડબ્બે વધારે. કઈ જગ્યાએ આવવાનું પાકું એડ્રેસ કહી દો.
માં ગણેશ ગ્લોરી 11 છે.
હા.
ગેટ નંબર 1 ની બાજુમાં જ છે, જગતપુર ગોતામાં.
રેડી, તો જઈએ આપણે અંદર.
હા, ચલો.
અત્યારે હું સીધો કિચનમાં આવી ગયો છું. અહીંયા આગળ ભાખરી, રોટલી બધું બનાવીને આપણે સાંજે એકો બી લેવાના કે વધારે લેવાના?
ના, 120 જ.
અને છાશ પાણી જેવી પીવડાવવાની કે પછી ઘાટી રગડા જેવી?
ઘાટી રકડા જેવી.
જેવી તેવી નહીં પીવડાવવાની.
અનલિમિટેડમાં પોણી જેવી તો કદી નહીં પીવડાવ.
હા, હવે શાક કહી દો, હાલો.
શાક દેખો, એક ભરેલા સંભાર.
હા હા, આ રીંગણાનું.
રીંગણાનું.
બરાબર.
આ બીજું તુરિયા પાત્રા.
તુરિયા પાત્રા.
આ છોલે.
જો.
આ દાળ.
ખાટી મીઠી દાળ આવશે ને?
ગુજરાતી પ્યોર દાળ.
હા, એટલે તમારે આજે 120 રૂપિયા વસૂલ કરવાના છે અમારે.
દેખો ભાખરી.
હા, ભાખરી તો સાંજે જ આપો કે અત્યારે આપો?
ના, અત્યારે હવે સ્ટાફ નહીં ને એના કારણે પહોંચી નહીં વળતા, બાકી ચાલુ કરવાના.
બરાબર, ચાલુ કરવાના. અત્યારે રોટલી જ આપવાના?
હા, અત્યારે રોટી કોઈ માગે તો ટાઈમ હોય તો આપી દઈએ.
ચલો, હવે અમને હરિહર કરાવી દો. બધું સિંગતેલમાં જ બનાવવાનું?
પ્યોર સિંગ તેલ, જામ ખંભાળિયાનું ઘી અને શુદ્ધ ને શાકાહારી.
હા,
સંજયભાઈ કોઈ દાડો એમ નહીં કીધું મારે ક્વોલિટીમાં કોઈ ફેર નહીં આવવું જોઈએ.
જમવાનું સારું છે.
સરસ એમ, દેશી સ્વાદ, કંઈ વધારે મસાલા વગેરે બીજું કંઈ નહીં.
અમારા ભાઈ તો આ પૂરેપૂરા આજે વસૂલ કર્યા છે.
સફાચક કરી દીધી છે થાળી. જે ક્વોલિટી આપે છે એ 120માં ક્યાંય નહીં મળે.
નહીં મળે તો બધા એ લોકો આવું જોઈએ ને.
હા, બધાને આવવું જોઈએ.
ક્વોલિટી વાઇઝ બહુ સરસ હતું.
દીપુભાઈ, આપણે 120 રૂપિયામાં કેવું ખાવાનું મળે છે પહેલા એ તમને આજે ટેસ્ટ કરીને કહું. આજે તો મને એવું લાગે છે કે આમ કહેવાય ને, મસ્ત આજે લગ્નમાં જમતા હોય ને, જે સ્પેશિયલ રસોઈયા બનાવે જોરદાર, અને આ ભાઈ સ્પેશિયલ બનાવતા હોય, આમાં કોઈ વસ્તુ ઘટે નહીં. અહીંયા જે પણ જમવાનું બને છે સિંગ તેલમાં બને છે, જામ ખંભાળિયાનું શુદ્ધ જો ચોખ્ખું ઘી રોટલીમાં નાખીને આપે છે.
શુદ્ધ ઘી, ચોખ્ખું ઘી, ઘી ગોળ એક્સ્ટ્રા 20 રૂપિયામાં મળે.
હા, ઘી ગોળ એક્સ્ટ્રા મળી જાય તમને. અને આજે તુરિયા પાત્રાનું શાક છે, રીંગણાનું શાક છે, આ બધું અનલિમિટેડ આપવાનું ને? હા, દિલથી ખવડાવો.
તમારે જેટલું ખાવું એટલું અનલિમિટેડ છે.
માણસ ખાય એટલે એના આનંદ થવો જોઈએ.
હમ.
આપણો આ સિદ્ધાંત છે.
પ્રજાપતિ હોય એટલે કઈ ઘટે જ નહીં સાહેબ.
એ સાહેબ, જે પ્રજાપતિ જે લાઈનમાં પડે ને સાહેબ, મેં તો જોયા છે, અનુભવ કર્યો છે, પોતાનું લોહી રેડી દે કે એને એકદમ કહેવાય ને કે આમ જાગૃત કરી દે.
આટલા વિસ્તારમાં તમારે ગોતા વિસ્તાર હોય કે આજુબાજુમાં ક્યાંય બી હોય, તમને 120 રૂપિયામાં આવું જમવાનું નહીં મળે.
અને આ 120 રૂપિયામાં ઘણાને એવું લાગે એમાઉન્ટ ઓછી છે, પણ જમવાનું તમને કદાચ એવું લાગે કે જેવું તેવું છે, પણ નહીં સાહેબ.